Good morning all of you. ધોરણ બારની અંદર આજે આપણે ચેપ્ટર નવ નાણાકીય બજારની અંદર છેલ્લો ટોપિક ભણવા જઈ રહ્યા છે, SEBI, S E B I. એનો મતલબ એવો થાય છે Securities and Exchange Board of India. ઘણીવાર આ શબ્દનો ઉપયોગ કરેલો છે ધોરણ અગિયારની અંદર પણ અને ધોરણ બારની અંદર પણ. વિદ્યાર્થી મિત્રો, હવે એની આપણે જાણકારી મેળવીએ. સૌપ્રથમ એનું જે ધારો છે એ ક્યારે પસાર થયો, હેતુઓ અને કાર્યો વિશે ચર્ચા કરીએ તો Securities and Exchange Board of India ધારા ઓગણીસો બાણું અન્વયે જાન્યુઆરી ત્રીસ ઓગણીસો બાણુંના રોજ SEBI કાયદેસર રીતે અસ્તિત્વમાં આવી હતી. એટલે કે આ સંસ્થા ક્યારે અસ્તિત્વમાં આવી? તો ઓગણીસો બાણું અન્વયે જાન્યુઆરી ત્રીસ ઓગણીસો બાણુંના રોજ અસ્તિત્વમાં આવી હતી. અને તેની મુખ્ય ઓફિસ ક્યાં આવેલી છે? મુંબઈની અંદર આવેલી છે. જ્યારે તેની પ્રાદેશિક ઓફિસ કોલકાતા, દિલ્હી અને ચેન્નઈમાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, એક માર્ક્સની અંદર પૂછાઈ શકે છે કે સેબીની મુખ્ય ઓફિસ ક્યાં છે? તો મુંબઈની અંદર. અને પ્રાદેશિક ઓફિસ ક્યાં છે? તો કોલકાતા, દિલ્હી અને ચેન્નઈની અંદર આવેલી છે. ભારતમાં આવેલા શેર બજારનું નિયમન કરનારી SEBI કાયદેસરની એક સંસ્થા ગણવામાં આવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આજે શેર બજારની અંદર જામીનગીરીઓની જે લે વેચ થાય છે, ખરીદ વેચાણની જે પ્રક્રિયાઓ થાય છે, બરાબર, તો આ બધી જે પ્રક્રિયા છે, જે શેર બજારનું આખું નિયમન એટલે કે જે નીતિ નિયમો છે એ બધું ક્યાંથી ઘડવામાં આવે છે? સેબીમાંથી. કે SEBI એ કાયદેસરની એક સંસ્થા ગણવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો સેબીના હેતુઓ. તો હેતુઓમાં પહેલો હેતુ છે કે જામીનગીરીઓમાં રોકાણ કરનારા હિતોનું રક્ષણ કરવું. એટલે કે જામીનગીરી જે બહાર પા રોકાણ કરે છે જામીનગીરીઓમાં, બરાબર, તો એમાં એના હિતનું શું થાય છે? રક્ષણ થાય છે. કેમ? કારણ કે અહીંયા જે SEBI છે એ અલગ નીતિ નિયમો કાયદાઓ ઘડતી હોય છે. જામીનગીરીઓના બજારના વિકાસને પ્રોત્સાહ પ્રોત્સાહન પણ આપે છે. એટલે કે જે જામીનગીરીઓનું ખરીદ વેચાણની જે પ્રક્રિયા થાય છે, જે આખું બજાર છે એનો વિકાસ કરવા માટે પણ શું કરે છે? પ્રોત્સાહનો આપે છે. કોણ આપે છે? SEBI આપે છે. ત્યાર પછી ત્રીજું ત્રીજો હેતુ છે કે જામીનગીરીઓના બજારનું નિયમન કરવું. એટલે કે અહીંયા જેટલી પણ નાણાકીય સંસ્થાઓ છે, બરાબર, તો એ બધી સેબીના હાથ નીચે કામ કરતી હોય છે. SEBI જે તે નિયમ ઘડતી હોય છે એ પ્રમાણે દરેક સંસ્થાઓને ફોલો કરવા પડે છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સેબીના કાર્યો આપેલા છે. તો પંદર કાર્યો છે. એમાં પહેલું કાર્ય સમજીએ તો શેર બજારમાં થતા ધંધાનું નિયમન. તો SEBI શેર બજારમાં થતો ધંધો અને શેર બજારની કામગીરી ઉપર નિયમન રાખતી હોય છે. એટલે કે શેર બજારમાં જે ધંધાઓ ચાલતા હોય, બરાબર, જે તે કામગીરીઓ ખરીદ વેચાણની ચાલતી હોય, તો એ બધા ઉપર શું કરે છે? દેખરેખ રાખતી હોય છે, નિયમન રાખતી હોય છે. નક્કી કરેલા નિયમો અને માર્ગદર્શિકાઓનું પાલન શેર દલાલો, પેટા દલાલો, મર્ચન્ટ બેન્કર દ્વારા થાય છે કે નહીં તે અંગે નિરીક્ષણ રાખે છે. એટલે કે અહીંયા જે સેબીએ નિયમો ઘડેલા છે, જે માર્ગદર્શિકાઓ બહાર પાડેલી છે, હવે એ નીતિ નિયમોનું પાલન થાય છે કે નહીં, એટલે કે જે શેર દલાલો છે, પેટા દલાલો છે અને મર્ચન્ટ બેન્કરો દ્વારા જે લેવેચ થતી હોય છે, તો એમાં એ નિયમન પ્રમાણે કામ થાય છે કે નહીં એનું નિરીક્ષણ પણ કોણ કરે છે? SEBI કરે છે. શેર બજારોની સમગ્ર કામગીરી ઉપર અંકુશ પણ રાખતી હોય છે. ત્યાર પછી બીજું કાર્ય છે રોકાણકારોના હિતનું રક્ષણ. તો સેબીનું મૂળભૂત કાર્ય જામીનગીરીઓમાં રોકાણ કરનારા રોકાણકારોના હિતનું રક્ષણ કરવાનું છે. આથી નક્કી કરેલા ધારાધોરણો અને નિયમોનું પાલન મધ્યસ્થીઓ દ્વારા કરાવે છે. એટલે કે અહીંયા જામીનગીરીઓનું જે તે રોકાણ કરે છે, બરાબર, રોકાણકારો, તો હવે જામીનગીરીઓ ચોરાઈ જવાનો કે એવો કંઈ ભય ના રહે, બરાબર. તો આ બધું હિતનું રક્ષણ કોણ કરે છે? SEBI કરે છે. અને જે ધારાધોરણો, નિયમો બહાર પાડેલા છે તો એનું મધ્યસ્થીઓ પાલન, એટલે કે જે નિયમો છે એનું પાલન મધ્યસ્થીઓ દ્વારા કરાવે છે. મધ્યસ્થીઓ એટલે કે હમણાં જ આપણે જોયું શેર દલાલો છે, પેટા દલાલોને મર્ચન્ટ બેન્કરો દ્વારા કામ કરાવતી હોય છે. ત્યાર પછી ત્રીજું છે મધ્યસ્થીઓની નોંધણી અને નિયમન. તો શેર બજારમાં કાર્ય કરતા મધ્યસ્થીઓ જેવા કે મર્ચન્ટ બેન્કર, શેર દલાલ, પેટા દલાલ, પછી જામીનગીરીઓના રજિસ્ટ્રાર વગેરેની નોંધણી કરે છે. એટલે કે શેર બજારની અંદર કામ મધ્યસ્થીઓ જે પણ કરે છે, બરાબર, એ બધાની નોંધણી SEBI કરતી હોય છે, બરાબર. કયા કયા મધ્યસ્થીઓ છે? તો મર્ચન્ટ બેન્કર, શેર દલાલ, પેટા દલાલ અને જામીનગીરીઓના રજિસ્ટ્રાર, બરાબર. પછી તેમના કાર્યોનું નિયંત્રણ પણ કરતી હોય છે અને મધ્યસ્થીઓ માટે તાલીમનું આયોજન પણ કરે છે. એટલે કે જેમ આધુનિક સમય આવે એમ દરેકમાં કંઈક ના કંઈક ચેન્જીસ થતા હોય છે, બરાબર. તો જે ચેન્જીસ થાય છે તો એ એ પણ શીખવું જરૂરી છે. તો આ જેટલા પણ મધ્યસ્થીઓ છે એમને પણ શું કરવામાં આવે છે? અલગથી તાલીમ આપવામાં આવતી હોય છે. ત્યાર પછી ચોથો પોઈન્ટ છે મ્યુચ્યુઅલ ફંડની નોંધણી અને નિયમન. તો મ્યુચ્યુઅલ ફંડની નોંધણી અને તેમની કામગીરીનું નિયમન કરે છે.
આ માટે સેબીએ ધારાધોરણો નક્કી કર્યા છે, તેમનું પાલન મ્યુચ્યુઅલ ફંડ કરતું હોય છે. મ્યુચ્યુઅલ ફંડની અંદર જે શેર બજારમાં એટલે કે જે શેર છે, બરાબર, એની જે લેવેચ થતી હોય એની બધી કામગીરી જે છે એ મ્યુચ્યુઅલ ફંડ દ્વારા પણ થતી હોય છે. તો અહીંયા જે તે સી SEBI છે એ ધારાધોરણો જે નક્કી કર્યા છે એનું પાલન કોણ કરે છે? મ્યુચ્યુઅલ ફંડ કરે છે, બરાબર, અને એની નોંધણી પણ થયેલી હોય છે. ત્યાર પછી પાંચમું છે કપટયુક્ત વેપાર બંધ કરાવવો. તો શેર બજારમાં જામીનગીરીઓમાં થતો કપટયુક્ત વેપાર બંધ થાય તે માટે જરૂરી પગલાં લે છે. એટલે કે કોઈ હમણાં જ મેં કહ્યું કે જામીનગીરીઓ ચોરાઈ જવાનો કોઈ ભય રહેતો હોય, બરાબર, તો આવી રીતે જે કપટયુક્ત વેપાર થતા હોય છે, બરાબર, પછી કોઈ જામીનગીરીના ભાવ વધારા વધતા હોય, ઘટતા હોય, તો એની અંદર પણ કપટયુક્ત વેપાર થતા હોય, તો આ બધું બંધ કરાવવાના પગલાં કોણ લે છે? SEBI લે છે. ત્યાર પછી છઠ્ઠો પોઈન્ટ છે દલાલોની નોંધણી રદ કરવી. તો જે શેર દલાલો સેબીએ નક્કી કરેલા નિયમો અને માર્ગદર્શિકાનું પાલન ન કરે અને સેબીને જરૂરી માહિતી પૂરી પાડવામાં નિષ્ફળ જાય તો તેને નોંધણી રદ કરે છે. એટલે કે જે પણ દલાલ કામ કરા દલાલ જોડે SEBI કામ કરાવે છે, બરાબર, પરંતુ એ દલાલ નીતિ નિયમોનું પાલન ના કરતો હોય, જે માર્ગદર્શિકા બહાર પાડી છે એ પ્રમાણે એ પાલન ના કરતો હોય, બરાબર, અને જરૂરી માહિતી અને જે સાચી માહિતી છે એ SEBI સુધી ન પહોંચાડતો હોય દલાલ, તો એ દલાલને નોંધણીમાંથી શું કરવામાં આવે છે? રદ કરવામાં આવે છે. ત્યાર પછીનું કાર્ય છે સાતમું, કંપનીઓના જોડાણ અને હસ્તગતનું નિયમન કરવું. રોકાણકારોનું હિત જળવાય તે માટે કંપનીઓના જોડાણ અને હસ્તગત ઉપર નિયમન રાખે છે. ત્યાર પછી નાના રોકાણકારોના જોખમે કંપનીઓનું જોડાણ અને હસ્તગત ન થાય તે માટે સેબીએ માર્ગદર્શિકાઓ બહાર પાડી હોય છે. એટલે કે જે નાના રોકાણકારો હોય છે, બરાબર, અને એમને મોટું રોકાણ કરવું હોય, બરાબર, પરંતુ એ લોકો કરી શકતા નથી, તો એવા એવા લોકો માટે જોડાણ અને જે હસ્તગત ન થાય એટલા માટે અલગથી SEBI શું કરે છે? માર્ગદર્શિકાઓ અને એમના નીતિ નિયમો અલગ હોય છે. ત્યાર પછી આઠમો પોઈન્ટ છે જાહેર ભરણાના સંદર્ભમાં માર્ગદર્શિકાઓ. તો નવી કંપની પ્રથમ વખત મૂડી ભરણું લઈને અથવા વર્તમાન કંપની મૂડી ભરણા માટે બજારમાં આવતી હોય તો બંને માટે અલગ અલગ માર્ગદર્શિકાઓ બહાર પાડવામાં આવે છે. ફરીથી એકવાર કે કોઈ નવી કંપની છે ને પ્રથમ વખત મૂડી ભરણું લઈને આવે છે, બરાબર, તો એના માટે પણ માર્ગદર્શિકા અલગ હશે અને જે વર્તમાન કંપની, બરાબર છે, જે વર્તમાન કંપની છે તો એ પોતાની જે મૂડી ભરણા બજારમાં લાવે છે તો એના માટે પણ માર્ગદર્શિકાઓ અલગથી બહાર પાડવામાં આવતી હોય છે. ત્યાર પછી નવમો પોઈન્ટ છે સ્વનિયમન. તો શેર બજારના મધ્યસ્થીઓ દ્વારા સ્વ સ્વનિયમન થાય તે માટે SEBI પ્રયત્નશીલ રહે છે અને મધ્યસ્થીઓ તેમના ધંધાદારી મંડળો સ્થાપે તે માટે પ્રોત્સાહન પણ આપતી હોય છે. એટલે કે અહીંયા જે જેટલી પણ નાણાકીય સંસ્થા છે એનો વિકાસ થાય તો એના માટે પણ અહીંયા SEBI શું કરે છે? પ્રોત્સાહન આપે છે. ત્યાર પછી દસમો પોઈન્ટ છે શેર બજારોની કાર્યક્ષમ બજાર તરીકે જાળવણી. તો નિયમનો, નિયંત્રણો અને વિવિધ માર્ગદર્શિકાઓ દ્વારા શેર બજારની સ્થિરતા અને કાર્યક્ષમતા જાળવે છે. એટલે કે અહીંયા શેર બજારની અંદર જેટલા પણ જેટલા જેટલી પણ નાણાકીય સંસ્થાઓ છે, બરાબર, તો એના નિયમો છે, નિયંત્રણો છે અને વિવિધ અલગ અલગ જે માર્ગદર્શિકાઓ બહાર પાડવામાં આવે છે, બરાબર, તો એની સ્થિરતા અને કાર્યક્ષમતા SEBI જાળવતી હોય છે. ત્યાર પછી અગિયારમું કાર્ય છે ચોપડાઓની તપાસ. તો જામીનગીરીઓ બહાર પાડનાર કંપની, ડિપોઝિટરી પાર્ટિસિપેન્ટ અને લાભાર્થી માલિકોના ચોપડાઓની જરૂરી જરૂર જણાય તો તપાસ કરતી હોય છે. એટલે કે અહીંયા સેબીને કંઈ ગડબડ લાગે, બરાબર, તો એ શું કરતી હોય છે કે જામીનગીરીઓ બહાર પાડનારી કોઈ પણ કંપની છે અથવા તો ડિપોટ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ છે અથવા તો લાભાર્થી કોઈ પણ માલિક છે, તો આ દરેકના ગમે ત્યારે SEBI એમને જરૂર જણાય તો એ ચોપડાઓની તપાસ પણ કરતી હોય છે. ત્યાર પછી બારમો પોઈન્ટ છે શેર બજારનું નિરીક્ષણ અને તપાસ. તો શેર બજાર ઉપર લાદવામાં આવેલા નિયમોનું પાલન થાય છે કે નહીં અને શેર બજારની વ્યવસ્થા, પદ્ધતિ અને કામગીરી સેબીના કાયદા અનુસાર ચાલે છે કે નહીં તેના સંદર્ભમાં SEBI નિરીક્ષણ અને તપાસ કરી શકે છે. એટલે કે અહીંયા સેબીએ જેટલા પણ શેર બજાર માટે જે નીતિ નિયમો ઘડ્યા છે તો એ પ્રમાણે એ લોકો કામગીરી કરે છે કે નહીં, બરાબર, તો એની પણ તપાસ કરે છે ને નિરીક્ષણ પણ SEBI રાખતી હોય છે. ત્યાર પછી જરૂર જણાય તો શેર બજારના મધ્યસ્થીઓની પૂછપરછ, તપાસ અને હિસાબોનું ઓડિટ પણ કરતી હોય છે. ઘણીવાર કંપનીઓની અંદર દર વખતે વર્ષના અંતે ઓડિટ આવે છે ને, બરાબર, ચેક કરવા હિસાબ કિતાબ, તો એ બધું કોણ કરાવે છે? SEBI કરાવે છે. ત્યાર પછી કોઈપણ શેર બજારની માહિતી મેળવવી હોય તો મધ્યસ્થીઓ દ્વારા કરાવતું હોય છે. ત્યાર પછી તેરમો પોઈન્ટ છે માર્ગદર્શિકાઓ. તો શેર દલાલ, પેટા દલાલ, મર્ચન્ટ બેન્કર, ડિબેન્ચરના ટ્રસ્ટીઓ, કંપની દ્વારા જામીનગીરીઓ પરત લેવી વગેરે અંગે વખતો વખત સેબીએ માર્ગદર્શિકાઓ બહાર પાડી છે. એટલે કે અહીંયા આગળ શેર બજાર છે, બરાબર, અથવા શેર દલાલ છે, પેટા દલાલ છે, જેટલા પણ મધ્યસ્થીઓ છે, બરાબર, તો એમના માટે વખતો વખત શું કરે છે SEBI? માર્ગદર્શિકાઓ બહાર પાડે છે. ત્યાર પછી ચૌદમો પોઈન્ટ છે વાર્ષિક અને સામાયિક અહેવાલો મેળવવા. તો શેર બજારોની કામગીરી અને પ્રવૃત્તિઓની જાણકારી મેળવવા માટે શેર બજારો પાસેથી વિવિધ પત્રકોના સ્વરૂપમાં અહેવાલ મેળવતી હોય છે. એટલે કે વાર્ષિક કામગીરી શેર બજારની અંદર કઈ રીતે થાય છે, કઈ કઈ પ્રવૃત્તિઓ છે, એની જાણકારી મેળવવા માટે શું કરે છે? એક અહેવાલ પત્રક બહાર પાડે છે, એટલે કે મેળવે છે. ત્યાર પછી પંદરમું કાર્ય છે છેલ્લું, સંશોધન કાર્ય. એટલે કે ઉપરોક્ત જેટલા પણ આપણે બધા કાર્યો જોયા, બરાબર, એમાં અસરકારક રીતે કરી શકાય તે હેતુથી SEBI સંશોધન કાર્ય પણ હાથ ધરતી હોય છે. એટલે કે કંઈક હજુ કોઈ પણ કાર્ય રહી જતું હોય, બરાબર, તો એના માટે પણ શું કરે છે? સંશોધન હાથ ધરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નવ નાણાકીય બજાર પૂરું થાય છે અને હવે આપણે આગળ ચેપ્ટર દસ ભણવાનું છે, બરાબર. અને એના પહેલાં આપણે હવે ઇકોનોમિક્સની અંદર નવા ચેપ્ટરની શરૂઆત કરીશું અને હવે બીએની અંદર આપણે એક જ ચેપ્ટર બાકી રહેશે સિલેબસની અંદર, ચેપ્ટર દસ, બરાબર. અને પાછળના જે બે ચેપ્ટર છે અગિયાર અને બાર, એ બંને કોવિડ નાઇન્ટીનના લીધે રદ કરવામાં આવેલા છે, જેથી કોઈ વિદ્યાર્થીઓએ આ બે ચેપ્ટર કરવા નહીં અને ધ્યાનમાં લેવા પણ નહીં. અસ્તુ, ગુડ બાય.